રામ રામ ડાયરાને જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? હું પણ એકદમ મજામાં છું. તો સાડા હાથ સાડા હાથ જેવું થયું લાગે ને બસ હમણાં આવ્યો ને આ કુંડો હે ને આખો ભરી લીધો હતો, પણ એકચ્યુઅલીમાં હે ને જરાક કુંડો તૂટલો હે ને તે પાણી નીકળી ગયું બધું. જો હું બતાવું તમને, આ હે ને જોઈ લો, બધું આમાં હે ને ર બોર થઈ ગયો. આ જોઈ લો, સેટ પાણીમાં પી ગયું હેઠે. જો દેખાય, શેઠમાં પી ગયું. આમ આ ઓલી સાઈડ આ આમે નીકળ્યો, ચાલો સાઈડ જાય આપણે. ને આ કયું ઝાડવું છે જરાક કોમેન્ટમાં કરજો. આ જો આ કાંટા હારું છે. ને આમાં જો આ બધી <coughs> પલળી ગયું શેઠ વાહ આમાં હેઠે. આમ ફરતે રાઉન્ડ લઈ લીધો <coughs> આખો. મને હે ને ટાઢા પોરની ઉધરા એટલી આવે ને, આમાં નાવા આવતા તમે તો પાણી ન નીકળતા, કેમ નીકળી ગયું સમજાણું નહીં. બાકી આખો ભરી ગયેલો જાય સુધી સટા ચર્યું હવે પેલું મોટું ત્યાં સુધી. ને બાકીને બસ મારી મમ્મી બે હું દોઈ હે, હું આમ આવ્યો આડી ખાંડ ને ભૂસો ને લઈને. બાકીને અત્યારનો નજારો જો, મસ્તીનો મસ્તીનો. આપણી હોન્ડાયું બે માંડવી આરામ લાલડી જો ટી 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 કરે કંઢેરિયું. એટલે પડ્યું હતું બધું શાક ડીશ મીઠું ટેસ્ટર કે અડવાનું નહીં થતું બતાવ. હું ખાલી તમને બતાવીશ કે આ રીતનું હે બધી. જ્યાં ખાટલો ને પાણી હી હો નહીં તો પડ્યા હોય અમે જ. બપોર વહેલા આવી જાય ને તો ઘડી કાંઈ સુતા હોય, દેશમાં બીજું કંઈ હોય નહીં. ને આ બીજો રૂમ, આપણે જવું નથી.
અમારા નવા સબલા <coughs> ભેહુને પાણી પાવા માટે <coughs> અટાણામાં હે ને જરાક <coughs> વધારે આવે, <coughs> બહુ જ, જરાક નહીં. આ સબલો હતો ને તૂટલું હે જો અહીંથી, એટલે હે ને પછી આમાં ખર્ચો કરવો પડ્યો આ સબિયાનો મોટાનો. <coughs> ચાર કાં પાંચ લીધા લગભગ, ત્રણ આવી છે ને એકાદા બે ઘેરે છે, મને બહુ ખબર નથી કેટલા લીધા. આ હા ને હોય ને મોટા સભ્ય તે ભેહોન પાવાની હમું રે એમ. હમ નીકળી જાય એવો કેવડા કેવડા. હા, આમાં હે ને એકાદ બે ભેહું પી લે. આમાં એટલા બધી નહીં ક્વોલિટી, શું કહેવાય કે દેખાતું કેવડા કેવડા છે જોઈ શકો, બહુ મોટા. આ પાણી છે ને ભાઈ અમારા હવે માંથી ટાંકે છે, જો નેવડી દેખાય, આ નેવડી ગઈ ને આમ સીધ ઓલી સાઈડ અહીંયાથી આવે. જો આ બે સબિયા ભરાઈ ગયા હે, એક આ ટાંકી ને એક આ સબિયું ભરાય એવું મોટું. પછી હે ને આટલા હોય એટલે પી લે ને એક ઓલી ડોલ ને કા ડોલ, એટલે પછી અહીં ચાલુ હોય પાણી, એટલે એક બે અહીં ભેગા પી લે, બે આમાં ને એક આધું ઓલામાં ને અહીં એમ કરીને પાણી પી લે એટલે વાંધો ન આવે. અને પછી આપણા ખર્ચો કરી નાખ્યો સબિયાનો, એક બે ત્રણ, હજી એક ઘેરે બે ઘેરે પડ્યા કે એક પડ્યું મને બહુ ખબર નહીં. આ ભર લે તો હાલે, પછી તૂટલું છે જો કે તે હાલે. તો આ હે ને ભરાઈ ગયું એટલે આપણે આને બંધ કરી દઈએ, ખોટું પાણીને બગાડ નથી કરવો. આપણે આવો જુગાડ રાખ્યો, અહીંથી કાઢી લેવાનું, લાઈનમાંથી બંધ કરી દેવાનું. આ ટીકુડી, આ ટીકુડીને બચ્ચું, આ ટીકુડીને બચ્ચું છે ને એ એ છે ને આડે જઈ જાઓ હમણાં. લાઈટ હું જોવો ને તો નહીં આવે, બાકી આડે મારું મોઢું છે. એ ટીલો ટીકુડી ટીકુડી એ હે ને કેમેરાને કાંઈ નિરીક્ષણ કરે કે આમાં હું એ આપણે શું છે હવે સાની માની નહીં જઈજો. હા જો હાથમાં હવે આગળ આગળ જઈજો, આ આગળ જઈજો. આ હે ને મારે હોખલી હોખલી એવી જ છે. એ આંગળી હોય એટલે કઈ ન જોઈએ. જઈજો જો. જો આ મારી આ હાખી આ ટીકોડીની દીકરી અને આ લોડરની દીકરી. આ મોટી બધી છે, આ ઝીણકી બધી. ટીલો છાની મની.
જો ભાઈ, હું નામ કહી દઉં મારે ભેહું ના. આ નામ ટીલું છે, આ નામ ભૂતડી, આ નામ હખલ. પછી આ હખલની મમ્મી લોડણ, આ હાંઢી જરી. પછી હવે મારે ઓલી સાઈડ જવું છે, ઊભી રહું, આવું આગળ. જો આનું નામ હાંઢી છે, આનું નામ છે ખીરણ, આનું નામ છે મથળ, આ જીનકો ઢબલો, આ ટિંકુબેન, આ મીરાને તમે બધા ઓળખતા હશો, ફેમસ છે મીરા અમારી. પછી આ ટિંકુનો છોકરો મોટો, એનું નામ છે ગોપલો, એનું નામ છે કાનો. હજી એક છે આ, એનું નામ પણ કાનો જ છે, ઝીણકો કાનો છે એનું નામ. પછી આ મારી મમ્મી. જો આ હે ને, આનું નામ મોટો ઢબલો. બસ પૂરા. આ એક છે હજી જરી, આનું નામ છે ગોટડી, ગોટડી પાડી છે ને એનું નામ. ને આપણા મીરાબેનને તો બધા વરતતા જઈશો. જો જો જો, જા જા. હાલો ભાઈ, જો કેન્યા ટંગાઈ જાય કમ્પ્લીટ આપણી ગાડીમાં. તો હવે ને આપણે નીકળી ગયા દૂધ દેવા. ને જો જ્યાં શા બનાવે, ખાણ દઈ દીધું ભેહું ને, શા બનાવે ને પી નાકડી પછી છોડશે. ને જો હમણાં ભૂસો લઈને આવ્યો હતો ને તો આખી ગાડી ભૂસો ભૂસો ભરાઈ ગઈ. હવે જાહે બાહે નહીં, આપણે છે ને ગાફો મારવો જો ઘરે છે ને. સારું હાલો તો દૂધ દઈ આવીએ.